નમસ્કાર ગુજરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના એક છે આજ તમારા બેંક ખાતામાં પૈસા થઈ શકે છે એ પહેલા પાક નુકસાન સહાય યોજના અંતર્ગત તમને જણાવી દઈએ તો સરકાર તરફથી સાડા બાવીસ હજાર રૂપિયા છે એ આપવામાં આવશે અને એ પણ પ્રતિ હેક્ટર આપવામાં આવશે તો આ અંગેની સરકાર તરફથી જે માહિતી મળી રહી છે માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ખેડૂત મિત્રો કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે બે હજાર રૂપિયાના એકવીસમાં હપ્તાની રાહ જોઈને

મિત્રોને લાભ મળશે કયા બાવીસ હજાર પાંચસો રૂપિયાની રકમ મળશે અને ખરેખર આ પીએમ કિસાન યોજના અંતર્ગત એસડીઆરએફ નિયમો છે એસડીઆરએફ ના ધારાધોરણો છે એમાં સરકાર તરફથી જે લાભ આપવામાં આવે એ બંને અલગ લાભ છે તો એના વિશેની પણ તમને આજના વિડીયોની અંદર ટૂંકમાં માહિતી જણાવી દઈશું સૌપ્રથમ પ્રથમ જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોએ બે હજાર રૂપિયાનો હપ્તા માટેનો ફોર્મ ભરેલું છે એમનું કેવાયસી સ્ટેટસ ચેક કરવાનું રહેશે કારણ કે હવે આ હપ્તો છે ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે તો એ પહેલા જે ખેડૂતોએ કસ્ટમરો જે ખેડૂત હોય છે બેંક એકાઉન્ટના એ બેંક એકાઉન્ટના ખેડૂતોએ બેંકમાં જઈને અને કેવાયસી કરવાનું ફોર્મ ભરવું પડશે જો વહેલી તકે તમે કેવાયસીનું ફોર્મ ભરો છો અને તમારું બેંક ખાતું શરૂ થઈ જશે તો તમને આ યોજના અંતર્ગત લાભ છે ગમે ત્યારે મળશે તો અત્યારે આ અંગેની પણ માહિતી જણાવી દઈએ અને ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે બાવીસ

દરેક મિત્રો ખુશ કર્યા છે જેમાં સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું એટલે કે દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે જેમાં તમામ પાક માટે બે હેક્ટરની મર્યાદા પ્રતિ હેક્ટરે બાવીસો રૂપિયા ચુકવવામાં આવે છે અને તમામ બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસો ગામડાના ખેડૂતોને લાભ મળવાનો રહેશે એટલે કે કુલ મળી ગુજરાત રાજ્યના સોળ હજાર પાંચસો ગામડાના ખેડૂતોને લાભ મળશે અને કુલ જે છે એ આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે એમાં બસો એકાવન એટલે કે બસો પચાસ તાલુકાનો સમાવેશ થાય સમાવેશ થાય છે તો આ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે અને પીએમ કિસાન યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે અને દરેક સમાચાર અને માહિતી જણાવું એ પહેલા ગુજરાત રાજ્ય માટે ખેડૂતો દ્વારા પીએમ કિસાન યોજનાને જે પત્ર લખવામાં આવ્યો હતો એમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા ગુડ ન્યૂઝ આવ્યા છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હપ્તો ત્રીસ નવેમ્બર પહેલા જમા કરવામાં આવી શકે તેની શક્યતા અને અપેક્ષા દર્શાવવામાં આવી છે હવે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર રોજ મળ્યો હતો એ પછી જે જાહેર કરવામાં આવેલા હપ્તામાં થોડીક વધારે રાહ જોવી પડતી હતી અને એ પછી ફરી વખત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નવી ખાસ કરી ગુજરાત રાજ્યના દરેક સિટીઓની અંદર જે અથવા ઇન્ટરનેશનલ જે ફ્લાઇટ ઉડતી હોય વિમાન ઉડતા હોય એ માટેની બુકિંગની અરજી છે કરી દીધી છે તો સાથે સાથે પીએમ કિસાન યોજના હેઠળ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જમા કરવામાં આવ્યો અને જો કે હજી પણ કોઈ સત્તાવાર ઓફિશિયલી રીતે જાહેર નથી થઈ કે પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો ગુજરાત રાજ્યના ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કઈ તારીખે જમા કરીશ તો આ અંગે હજુ સુધી કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી તો એ વિશેની વાત અને એ બાબત વિશેનો જે વાતચીત હશે એ આપણે ફરી વખત નવા વિડીયોની અંદર જોઈશું ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે કમો વરસાદના કારણે ભારે નુકસાન થયું છે એના વિશેની તમને માહિતી અને અપડેટ જણાવી દઈએ સૌ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે જેમાં હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદા છે એ આપવામાં આવી છે એટલે કે એક હેક્ટર દીઠ મિત્રો છ પોઈન્ટ અથવા તો છ સાડા છ વીઘા જમીન જેટલી છે એ જતી જોવા મળશે તે પહેલા ગુજરાતના બીજા એક ભાઈ પાસેથી વાતાવરણની અંદર જે અપડેટ આવ્યું હતું એ અપડેટ એટલે કે ભવાનીનગર ગુજરાત રાજ્યના જે વાસીઓ જે છે એમના દ્વારા આ એક માહિતી આપવામાં આવી છે માહિતી વિશે વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના જે કમોસમી વરસાદ માવઠું અને ઘણા બધા એવા અપીલો કરી રહ્યા હતા કે આ યોજના અંતર્ગત ખેડૂતના બેંક એકાઉન્ટમાં જાય કે પછી વાતાવરણની અંદર જે પણ લોકેશન હોય એ લોકેશન સ્વીકારી અને આગળ વધે તો તમને દરેક જે માહિતી અપડેટ જણાવી દઈ તો ગુજરાત રાજ્યના જે ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન નહીં કરાવે તો આપણે પણ વાતાવરણની અંદર પલટો લાવી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે એ પગાવીને વહી આવો તો આ સાથે ગુજરાત સરકારની જાહેરાત કરવામાં આવી છે પ્રતિ હેક્ટર દીઠ મિત્રો બાવીસ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આ સાથે મિત્રો ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા જે કહેવામાં આવેલ માહિતી છે ગુજરાતમાં ગત બે દાયકાઓમાં ન થયેલો એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આવશે તથા રાજ્ય વિવિધ જિલ્લાઓના ખેડૂતોને પાક નુકસાની માટેના સર્વેની કામગીરી છે શરૂ કરી દેવામાં આવી છે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો છે કામ કરાવી અને સર્વેની આધારે કામગીરી છે નો લાભ લઈ લે આ સંદર્ભમાં ગુજરાત રાજ્ય ઉપર મુખ્યમંત્રી દ્વારા જુદા જુદા જિલ્લાઓની અંદર એક મોટો ટાસ્ક ફોર્સ છે આપવામાં આવ્યો છે અને ટાસ્ક ફોર્સના આધારે જ ગુજરાત રાજ્યો ઉપર વાતાવરણની અંદર ફેરફાર કરતો નહીં બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે વાતાવરણની અસર પણ થતી જોવા નથી મળતી તો આ દરેક માહિતી અને દરેક આગાહી તમને સારી લાગી તો વિડિયોને લાઇક આપજો ચેનલને ચાલને સબસ્ક્રાઈબજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેરને શેર કરી દેજો